ધોરાજીના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદને કારણે ખેતરોમાં નુકસાન ધોરાજીના તોરણીયા ગામમાં ભારે વરસાદ બાદ ખેતરોમાં તારાજીના દ્રશ્યો ધોરાજીના પડેલા ભારે વરસાદથી કપાસ મગફળી સોયાબીન એરંડા તુવેર વગેરે જેવા પાકોને મોટું નુકસાન તોરણિયામાં ચાર દિવસ સુધી સતત અનરાધાર વસતા વરસાદથી ખેતરો બેટમાં ફેરવાયા મારું નામ સુધીરભાઈ ગોવિંદભાઈ જી છે આયા વરસાદને કારણે અમારે બધા પાક નિષ્ફળ થઈ ગયા છે વરસાદના લીધે ખેતરમાં બધે પાણી ભરાઈ ગયા આ ત્રણ 3 વખત વાવાતર કર્યું છતાં એમાં કંઈ સફળતા મળી નથી કે કે પાકો નિષ્ફળ ગયા જી છે મરચી છે કપાસ છે આ બધા પાકોને વરસાદને લીધે પાણી બહુ અસર કરી ગયા ભારે વરસાદ ને બાદ ખેતરમાં બધે પાણી ભરાઈ ગયા તા એના હિસાબે બધું નિષ્ફળ થઈ ગયું તુવેરનો પાક મરચી કપાસ એટલે અત્યારે નુકસાની જાજી છે બહુ વીઘે કેટલો ખર્ચો કર્યો વીઘે અંદાજે દસ થી બાર હજાર નો ખર્ચો તો થઈ ગયો છે પણ છતાં એ બધું નિષ્ફળ નિષ્ફળગી વરસાદને કારણે વરસાદ બહુ પડવાને કારણે શું કહેશો સરકાર પાસે શું સરકાર ખેડૂતોને થોડી સહાય કરે બીજું તો શું કહેવાનું સરકારને સહાય કરે તો સારું આમાં મારું નામ હિતેશભાઈ પરસોત્તમભાઈ આસોદરિયા ગામ તોરણિયા અને અત્યારે ખેતરની અતિ ભારે વરસાદ સતત વરસાદ પડવાને કારણે ખેતીની હાલત બહુ ખરાબ છે અને દરેક પાક અમારે નિષ્ફળ ગયેલ છે અને ત્રણ ત્રણ વાર આ પાકનું વાવેતર કરવા છતાંય અતિભારે ભારે વરસાદને કારણે સતત વરસાદ પડવાને કારણે આ પાક બધો ફેલ ગયેલ છે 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 કપાસ મગફળી છે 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 મરચી આ બધા પાક ફેલ થઈ ગયેલ નુકસાની બાર થી પંદર હજાર ની નુકસાની છે સરકારમાં એવી અમારી અપેક્ષા છે કે ખેડૂત ને સારું એવું વળતર મળે આ પાક નિષ્ફળ ગયેલ છે એના માટે ખેતરોમાંથી વરસાદી પાણી ઓસરતા તારાજીના દ્રશ્યો આવ્યા સામે આ વર્ષ ખેડૂતને સતત ત્રણ વાર વાવેતર કરવાની નોબત આવી ત્રીજી વખત કરેલ વાવેતર ભારે વરસાદને કારણે નિષ્ફળ ખેડૂતોએ વિઘા દીઠ રૂપિયા સાત થી આઠ નો કર્યો હતો ખર્ચ પ્રવીણભાઈ મગનભાઈ સાણંદિયા તોરણિયા અહીંયા પાંત્રીસ થી ચાલીસ વરસાદ પડ્યો એ જોરદાર વરસાદ પડવાના હિસાબે તુવેર કપાસ અને આપડે સોયાબીન એવા ઘણા પાક ફેલ થયા છે એટલે આ અતિવૃષ્ટિ થઈને એના હિસાબે સંપૂર્ણ પાક ફેલ છે હવે જો કઈ સરકાર સહાય કરે ને ખેડૂત નવું વાવેતર કરે તો એક વાત જુદી છે અત્યારે શું સ્થિતિ છે ખેડૂત ખેતરોની અત્યારે ખેતરો ની અંદર જવાય એમ નથી કામે નથી થાય એમ અને પાણી અયલા જાય છે પાક બળી ગયા પાક સંપૂર્ણ ફેલ છે બળી ગયો બધોય ઉભો પાક સુકાઈ ગયો આ નજર સામે આપડી છે મારું નામ પાતકુમાર ભાષભાઈ ધોળિયા ગામ તોરણિયા અમારે જન્માષ્ટમીમાં ખુબ વરસાદને કારણે તુવેર ને કપાસમાં નુકસાની થઈ એના કારણે વીઘે પાંચ હજાર થી વધારે ખર્ચો થયો હવે સરકાર પાસે અમે પાક વીમાની આશા કરીએ શું કેવી સ્થિતિ ખેતરોમાં પાણી ખુબ ભરાયેલા હતા